નમસ્કાર મિત્રો, ફરી પાછું આપનું હાર્દિક સ્વાગત છે આપની પોતાની યુટ્યુબ ચેનલ જીકે ડેલીમાં. આજનો વિડીયો TAT, TAT, HTAT દરેક પ્રકારની એક્ઝામ આપતા મિત્રો માટે ખૂબ જ ઉપયોગી છે. આ વિડીયો જો તમે પૂરો જોઈ લેશો તો આ વિડીયોમાંથી જ એક માર્ક્સનો પ્રશ્ન આપને 100% આવી જ જશે અને એ એક માર્ક્સ આપ 100% સિક્યોર કરી શકશો. તો ચાલો જોઈએ આજનો વિડીયો, અને આ વિડીયો પૂરો જોવાનું ન ચૂકશો, કેમ કે વિડીયોને અંતે આપના જ્ઞાનની ચકાસણી કેટલાક પ્રશ્નો દ્વારા અમે કરીશું. ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. બચાવ પ્રયુક્તિઓ એટલે શું? મિત્રો, આ પ્રશ્ન બચાવ પ્રયુક્તિઓનો એક પ્રશ્ન તો ફરજિયાતપણે TAT, TAT દરેક એક્ઝામમાં આવતો જ હોય છે. તો bachav prayukti એટલે વ્યક્તિ હતાશામાંથી બચવા માટે કામચલાઉ રીતે જે ઉકેલ મેળવે છે તેને bachav prayukti કહેવામાં આવે છે. આ ઉકેલ ફક્ત કામચલાઉ હોય છે, કાયમી ઉકેલ હોતો નથી. તો કેવી કેવી bachav prayukti હોય છે એના પ્રકાર જાણીએ. યૌક્તિકીકરણ, આક્રમકતા, ક્ષતિપૂર્તિ, તદાત્મ્ય, ઉર્ધ્વીકરણ, પ્રક્ષેપણ, અલિપ્તતા, ધ્યાનાકર્ષણ, આ બધી bachav prayuktio છે. તો યૌક્તિકીકરણ એટલે શું? પોતાની જાતને અને બીજાને એવું દર્શાવે કે જે થયું છે તે વ્યક્તિની પોતાની મરજીથી જ થયું છે, આવું મનાવવાનો પ્રયત્ન કરવામાં આવતું હોય છે. હકીકતે તેવું થયું હોતું નથી. ઉદાહરણ તરીકે, રમતમાં હારી જનાર વ્યક્તિ બધાને કહેશે, આપણે ક્યાં જીતવું હતું? તો મિત્રો, જીતવા માટે જ વ્યક્તિ ગેમ રમતો હોય, પરંતુ હારી જવાથી તે યુક્તિપૂર્વક બધાને કહેશે કે આપણે ક્યાં જીતવું હતું, તે યૌક્તિકીકરણ છે. આક્રમકતા, કોઈકનો ગુસ્સો બીજા કોઈક ઉપર ઉતારવો, એટલે કે આક્રમકતા દર્શાવી બીજા પર ધાક ધમકી આપવી, દાબ દબાણ આપવું કે મારવું. ઘરેથી પત્ની સાથે લડાઈ કરીને આવેલો શિક્ષક શાળામાં આવી બાળકોને ધમકાવે છે. ઘરેથી પત્ની સાથે ઝઘડો થયો હોય, પરંતુ ઘરે જે કાંઈ ન બોલી શકાયું હોય, ત્યારે શાળામાં આવી વર્ગખંડના બાળકોના ઉપર આવો ગુસ્સો ઉતારવામાં આવે છે, તે આક્રમકતા દર્શાવે છે. ક્ષતિપૂર્તિ, એક ખામીને બીજી ખૂબીથી સરભર કરવી એટલે કે ક્ષતિની પૂર્તિ કરવી. ક્ષતિ એટલે કે ખામી અને પૂર્તિ એટલે કે એને ભરી દેવી, સરભર કરવી. ભણવામાં નબળું બાળક દોડમાં રાજ્ય કક્ષાએ પહેલા નંબરે આવે છે, તો તે ક્ષતિપૂર્તિ દર્શાવે છે. ત્યારબાદ છે મિત્રો તદાત્મ્ય. પોતાને ગમતી આદર્શ વ્યક્તિ પોતે જ છે તેવું માનવું તે તાદાત્મ્ય દર્શાવે છે. એટલે કે કોઈ વ્યક્તિ છે એ ફિલ્મમાં સિંઘમને જોવે છે, એટલે કે અજય દેવગણને પોલીસ ઇન્સ્પેક્ટરના રૂપમાં જોવે છે અને પોતે પણ પોતાને સિંઘમ સમજી બેસે છે. મોટાભાગે બાળકો આવું અનુભવતા હોય છે અને યુવાનો પણ અનુભવતા હોય છે. બાળકો જે પિક્ચર જોશે એવું અનુકરણ કરવાનો પ્રયત્ન કરતા હોય છે, એ સ્ટાઇલથી મારવાનો અને એવો પ્રયત્ન કરતા હોય છે. તો જે પિક્ચર બાળકે જોયું હશે તેના જેવું થોડા સમય માટે તે તદાત્મ્ય સાધશે, તેના જેવું ફીલ કરશે. યુવાનો પણ એવું જ કરતા હોય છે મિત્રો. બોડી હોય શુક્લકડી અને પોતાને સલમાન ખાન સમજતા હોય તો તે પણ તાદાત્મ્ય દર્શાવે છે, એની કોપી કરવી. ઉર્ધ્વીકરણ. એક કામમાં નિષ્ફળ ગયેલ અને ઠોકર ખાધેલ વ્યક્તિ અન્ય કામમાં પોતાની શક્તિઓને કેન્દ્રિત કરે, એટલે કે પોતાની શક્તિઓ છે તે વ્યક્તિ તે ડાયવર્ટ કરે છે બીજી દિશામાં, તેને કહેવામાં આવે છે ઉર્ધ્વીકરણ. પ્રેમમાં નિષ્ફળ ગયેલી વ્યક્તિ છે એ હવે પોતે શાયર બની જાય છે. એમાં ઠોકર ખાધેલી વ્યક્તિ પોતાની શક્તિઓ છે એ બીજે ડાયવર્ટ કરે છે અને શાયર બને છે. પ્રક્ષેપણ. પોતાના દોષ બીજા પર નાખવા તેને પ્રક્ષેપણ કર્યું કહેવાય છે. પોતે જે નથી કરી શક્યા કે શા માટે નિષ્ફળ ગયા છે તો તેના માટેનો દોષ બીજાના ઉપર નાખવો. ક્રિકેટમાં રન ન કરી શકનાર વ્યક્તિ બેટનો વાંક કાઢે કે બેટ જ મારે ખરાબ કે ખોટું આવી ગયું હતું કે આ બેટ છે તેનાથી જ શોટ લાગતા નથી, તો તે પ્રક્ષેપણ કર્યું કહેવાય. ધ્યાનાકર્ષણ. બીજાનું ધ્યાન પોતાના તરફ ખેંચવા માટેનો પ્રયત્ન કરવો. યુવાનોમાં અને બાળકોમાં બંનેમાં આ વૃત્તિ જોવા મળતી હોય છે કે કોઈ વ્યક્તિનું ધ્યાન પોતાના તરફ આકર્ષાય એ માટે નાના બાળકો હશે તો તે કજિયો કરશે, દોડમાં આળોટતા હશે કે જોર જોરથી રડતા હશે. આવું બધું કરવાથી બીજા વ્યક્તિઓનું ધ્યાન તેના તરફ આકર્ષિત થતું હોય છે, એટલે કે તેના તરફ ધ્યાન જતું હોય છે. યુવાનોમાં પણ આ વૃત્તિ જોવા મળતી હોય છે કે કોઈ વ્યક્તિનું ધ્યાન પોતાના તરફ આકર્ષિત કરવા માટે જોર જોરથી બોલવું કે લાઉડલી વાત કરવી બીજા વ્યક્તિ સાથે ફોન પર કે કોઈ રીતે, તો એ પણ ધ્યાનાકર્ષણ દર્શાવે છે કે પોતાના તરફ ધ્યાન આકર્ષિત કરવું સામેવાળી વ્યક્તિનું. અલિપ્તતા, લોકોથી દૂર એકલા રહેવું એટલે કે અલિપ્તતા. અલિપ્ત એટલે કે અલગ રહેવું, એકલવાયુ રહેવું. નાપાસ થનારા વિદ્યાર્થી રૂમમાં એકલો પુરાઈ રહે છે તે અલિપ્તતા દર્શાવે છે, કેમ કે તે દુઃખી થઈ ગયેલો હોય છે, બીજા કોઈ સાથે તે હળવા ભળવાનું કે મળવાનું બદલે એકલો જ એક રૂમમાં પુરાઈ રહે છે. તો મિત્રો, આ બધા હતા અત્યાર સુધીના બચાવ પ્રયુક્તિના જુદા જુદા પ્રકારો. આશા રાખીએ છીએ કે બધી જ બચાવ પ્રયુક્તિઓ તમને યાદ રહી ચૂકી હશે. ક્વિકલી એક વખત આપને ફરીથી બતાવી દઈએ, પછી તમારું જ્ઞાન ચકાસીએ. મિત્રો, યૌક્તિકીકરણ એટલે કે રમતમાં હારી જનાર કહેશે કે આપણે ક્યાં જીતવું હતું. આક્રમકતા, ઘરેથી પત્ની સાથે લડાઈ કરીને આવેલો શિક્ષક બાળકોને ધમકાવશે, આક્રમકતા દર્શાવશે પોતાની. ક્ષતિપૂર્તિ, ભણવામાં નબળું બાળક દોડમાં રાજ્ય કક્ષાએ પહેલા નંબર આવે એટલે કે ભણવાની ક્ષતિ તેને પૂર્તિ કરી છે દોડ દ્વારા અથવા તો રમત દ્વારા. તદાત્મ્ય, ફિલ્મમાં કોઈ હીરોને જોઈ અને પોતાને તે હીરો સમજવું તે તદાત્મ્ય છે. ઉર્ધ્વીકરણ, પ્રેમમાં નિષ્ફળ વ્યક્તિ શાયર બની જાય છે, એટલે કે એક નિષ્ફળતાને લીધે તે પોતાની શક્તિ બીજે ડાયવર્ટ કરે છે, શાયર બને છે. પ્રક્ષેપણ, ક્રિકેટમાં રન ન કરી શકનાર વ્યક્તિ બેટનો વાંક કાઢે છે તો પોતાનો વાંક તે બેટ પર ઠોકી બેસાડે છે એટલે પ્રક્ષેપણ કર્યું કહેવાય. ધ્યાનાકર્ષણ, કજિયો કરીને પોતાનું બીજાનું ધ્યાન પોતાના તરફ આકર્ષિત કરવું. અલિપ્તતા, નાપાસ થનાર વિદ્યાર્થી રૂમમાં એકલો પુરાઈ રહે. ચાલો મિત્રો, તમારા માટે 5 પ્રશ્નો આપીએ છીએ. આશા રાખીએ છીએ કે આ પાંચે પાંચ પ્રશ્નોના જવાબ આપના 100% સાચા જ પડશે. જો આપના પાંચે પાંચ પ્રશ્નોના જવાબ સાચા પડે તો કમેન્ટમાં યસ લખવાનું ન ચૂકશો અને આ વિડીયો આપને કેવો લાગ્યો એ લખવાનું તો બિલકુલ ના ચૂકશો. ચાલો શરૂ કરીએ તમારા પ્રશ્નો. પરીક્ષામાં ઓછા ગુણ મેળવનાર કહે, શિક્ષકોએ બરાબર પેપર ચેક ન કર્યું. કઈ bachav prayukti છે? ફિલ્મમાં હીરોને જોઈને પોતે હીરો છે તેવું અનુભવવું, આ કઈ bachav prayukti છે? ઓછા માર્ક્સ મેળવનાર વ્યક્તિ રૂમમાં એકલો જ રહે છે અથવા તો કોઈની સાથે વાત નથી કરતો, તો એ કઈ bachav prayukti છે? પ્રેમમાં નિષ્ફળ જનાર વ્યક્તિ શાયર બને છે, તો તે કઈ bachav prayukti છે?
પત્ની સાથે લડાઈ કરીને આવેલો શિક્ષક બાળકોને ધમકાવે તો એ કઈ bachav prayukti છે? મિત્રો, આ પાંચ પ્રશ્નો છે. જો આ પાંચે પાંચ પ્રશ્નોના આપના જવાબ સાચા પડી જાય તો એ કન્ફર્મ સમજવું કે આ વિડીયોના અંતે આમાંથી જ કોઈ એક બચાવ પ્રયુક્તિનો પ્રશ્ન ટેટ કે ટાટમાં પૂછાશે જ અને આપને એ બચાવ પ્રયુક્તિનો આન્સર 100% સાચો આવડી જ જશે. 2 મિનિટનો સમય, સોરી, 30 સેકન્ડનો સમય આપીએ છીએ. પાંચે પાંચના આન્સર તમે વિચારી લો. ચાલો મિત્રો, આન્સર્સ આપીએ છીએ. પરીક્ષામાં ઓછા ગુણ મેળવનાર વ્યક્તિ કહેશે કે શિક્ષકોએ બરાબર પેપર ન ચકાસ્યા. શિક્ષકો પર તે વાંક નાખે છે, એટલે કે પ્રક્ષેપણ કરે છે. ફિલ્મમાં હીરોને જોઈ પોતે હીરો છે તેવું અનુભવવું તે છે તદાત્મ્ય. ઓછા માર્ક્સ મેળવનાર એકલો જ રહે, કોઈની સાથે વાત ન કરે, અલિપ્તતા. પ્રેમમાં નિષ્ફળ વ્યક્તિ શાયર બને, ઉર્ધ્વીકરણ, એટલે કે એક શક્તિનું બીજામાં ઉર્ધ્વીકરણ કરવું. પત્ની સાથે લડાઈ કરીને આવેલો શિક્ષક બાળકોને ધમકાવે, આક્રમકતા તે દર્શાવે છે. જો આપના પાંચે પાંચ પ્રશ્નોના જવાબ સાચા પડ્યા હોય તો કમેન્ટમાં યસ લખવાનું ન ભૂલશો અને આ વિડીયો આપને કેવો લાગ્યો એ પણ લખવાનું ન ભૂલશો. પ્લીઝ લાઇક કરવાનું તો બિલકુલ ન ભૂલશો. Like it, subscribe it and share it. Thank you so much for watching this video.